રોજના બોરિંગ સ્વાદથી કંઈક નવા જ સ્વાદ સાથે આજે આપણે રેસીપી બનાવવાના છીએ. Special ચેવડાનો મસાલો આપણે ઘરે જ બનાવીશું. તમે નોટ કરજો, એકદમ જ સ્વાદિષ્ટ બનશે ચવાણું. અને કમાલની વાત એ છે કે આપણે જ્યારે ચવાણું ખાઈએ ને તો જ્યારે પતવા આવે ને એટલે નીચે ખારાશ લાગ્યા કરે, મીઠું લાગ્યા કરે આપણને, એ આનાથી દૂર થઈ જશે, જરાક પણ ખારાશ નહીં લાગશે. એક કપ સુગર મેં દળી દીધી છે અને એના અંદર ત્રણ ટેબલ સ્પૂન મીઠું, વન ટેબલ સ્પૂન જીરું, ત્રણ ટેબલ સ્પૂન ચાટ મસાલો, ટુ ટીસ્પૂન લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ અને ત્રણ ટેબલ સ્પૂન ડ્રાય ફુદીનો અને ડ્રાય કરી લીવ્સ લીધા છે ને ક્રશ કરીને સાઈડ પર મૂકી દીધું. ને નોટ કરજો, ફુદીનો ને કરી લીવ્સ ન હોય તો ચાલશે, પણ નાખશો તો તમારો સ્વાદ એકદમ જ બમણો થઈ જશે. અને આ મસાલાની જ ટ્રીક છે જેનાથી બહાર કરતાં પણ એકદમ ટેસ્ટી ચવાણું તમારું બનશે. એક આખું પેકેટ મકાઈનો કેવ ચેવડો મેં તળીને સાઈડ પર મૂકી દીધો છે. એક બાઉલ સિંગદાણા તળ્યા છે અને કરી લીવ્સ નાખ્યા છે. અને આ જ ટાઈમે તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો, કેસ્યુ ને આલમંડ મેં નથી નાખ્યું. જે આપણો મસાલો રેડી કર્યો એ નાખ્યો અને લાલ મરચું નાખીને આપણે એને હલાવી દઈશું, એને સાઈડ પર કરીશું. અને હવે મમરા વઘારીને મેં મૂક્યા છે. મમરામાં માત્ર વઘારવામાં મેં તેલ અને હળદર જ યુઝ કરી છે, બીજો કોઈ જ મસાલો નથી નાખ્યો, કારણ કે આપણે જે મસાલો રેડી કર્યો છે એ એના અંદર નાખવાનો છે એટલા માટે નાખીને મૂકી દીધું છે. સેવ, આ સેવની રેસીપી પણ મેં શેર કરી દીધી છે, જોઈ શકો છો તમે મારી ચેનલ પર. પાપડી નાખીને આપણે હલાવી દઈશું ને આપણું ચવાણું રેડી છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.